ઓકે, જો પરિમિતિ અને ક્ષેત્રફળ, તો પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર સૌથી પહેલા શું આવે? તો બેટા સમાંતર બાજુ ચતુષ્કોણ. શું આવે?
સમાંતર બાજુ.
સમાંતર બાજુ ચતુષ્કોણ. તો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એનું ક્ષેત્રફળ શું થાય? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ પાયો ગુણ્યા વેધ, એટલે કે પાયો ગુણ્યા વેધ.
ગુણ્યા વેધ.
હવે પાયો શું છે? તો આ, અને વેધ શું છે? આ. ઓકે, હવે એ જ રીતે અહીંયા અગર હું આને પાયો ગણું તો આ થઈ ગયો મારો વેધ. ખ્યાલ આવ્યો? ચલો, તો એના દાખલા કેવા હોય? તો પાયો આપેલો હોય, વેધ આપેલો હોય તો તમને ક્ષેત્રફળ મળી જાય.
હમ.
અમુક વાર ક્ષેત્રફળ આપેલું હશે અને પાયો આપેલો હશે તો એના ઉપરથી વેધ મળી જાય. જેવી રીતે હું કહું કે 100 ક્ષેત્રફળ છે અને પાયો 10 છે તો વેધ કેટલો?
એ કઈ?
તો ગુણાકારમાં જે 10 છે એ આ બાજુ જાય તો શું થઈ જાય? ઓકે, 0 0 કટ, તો શું આવશે?
10.
વેધ કેટલો હશે? 10 સેન્ટીમીટર કે મીટર જે પણ. ઓકે, એના પછી બીજી આવે વસ્તુ કે ત્રિકોણ. ત્રિકોણનો શું હોય? ત્રિકોણનો પાયો હોય અને વેધ હોય, પણ એનું ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય?
હમ. વેધ.
1/2 પાયો ગુણ્યા વેધ.
ગુણ્યા પાયો ગુણ્યા વેધ.
તો 1/2 અગર હું માની લઉં કે આ પાયો 10 છે અને વેધ 6 છે, તો 10 ગુણ્યા 6, 2 તરી 6, 30 સેન્ટીમીટર સ્ક્વેર.
હમ.
હવે આની અંદર એવું કહે કે ક્ષેત્રફળ, હા લખવું પડે, ક્ષેત્રફળ આપેલું છે તને, અને તને એવું કહે કે પાયો શોધવાનો છે, તો 10 છે, પાયો ખબર નથી અને વેધ જે છે એ 10 છે.
આમાં સ્ક્વેર લખવો પડે ને? હમ.
અચ્છા, તો પાયો બરાબર 2 પંચા 10 ઉડી જાય. આ ગુણાકારમાં 5 છે તો એ આ બાજુ આવશે તો શું થઈ જશે?
હમ. હા, પાંચ 10.
તો 5 દુ 10 પાયો સેન્ટીમીટર.
વેધ.
બેટા મમ્મી ફોન દૂજે રેકોર્ડિંગ ચાલુ.
ઓકે, તો આ થઈ ગયો તમારો બીજો કોન્સેપ્ટ.
હમ.
ત્રીજો કોન્સેપ્ટ આવે છે બેટા વર્તુળ. વર્તુળમાં બે વસ્તુ હોય, એક પરિઘ અને બીજું હોય ક્ષેત્રફળ.
Pi r square.
શું હોય?
Pi r square.
શું હોય?
ક્ષેત્રફળ.
ઓકે, પરિઘ એટલે શું?
પરિમિતિ.
તો પરિઘ એટલે બોર્ડર. બોર્ડરવાળા જેટલા પણ દાખલા હોય તો એમાં તમારે 2 પાઈ આર વાપરવાના, અને ક્ષેત્રફળ હોય તો પાઈ આર સ્ક્વેર વાપરવાનું. હવે માની લો કે ત્રિજ્યા આપેલી છે, ત્રિજ્યા 5 સેન્ટીમીટર છે, તો 5 સેન્ટીમીટર છે તો પરિઘ બરાબર 2 પાઈ આર, 2 ગુણ્યા, હવે આપણે 5ની જગ્યાએ છે ને 7 લઈ લઈએ તો આપણે શું છેદ ઉડાવવામાં ઇઝી થઈ જાય.
હમ.
22 સપ્તમાંશ ગુણ્યા 7, 7 7 ઉડી ગયા, 44 સેન્ટીમીટર પરિઘ આવે.
હમ.
પરિઘ એટલે આ જે લંબાઈ જે છે, અગર તાર છે તો તારની લંબાઈ ટોટલ 44 છે, તો આપણે પરિઘનો ઉપયોગ કરીશું. ઓકે, હવે ક્ષેત્રફળ, આ જ દાખલામાં ક્ષેત્રફળ પૂછે પાઈ આર સ્ક્વેર, તો 7 ગુણ્યા 7, 7 7 ઉડી જાય, 22 સત્તા 154 સેન્ટીમીટર સ્ક્વેર.
સર, હા, અહીંયા કશું આ 22 શતમાંશ ના આપેલું, એમાં પેલું બીજું આપ્યું તો.
તો ના, પાઈની કિંમત કશી ના આપી હોય તો 22 સપ્તમાંશ લેવાની, અને જો સ્પેસિફાય કર્યું હશે તો પાઈની કિંમત 3.14 લેવી, આવું લખેલું હશે.
અને.
ઓકે, તો આ હતો તમારો આખો પરિમિતિ અને ક્ષેત્રફળ ચેપ્ટર. આના સિવાય બહારનું કશું જ નથી. ઓકે, ચલો ડન.